ભુજમાં સિકલીગર ગેંગના એક ફરાર આરોપી અરમાન નૂરમામદ અજણીયાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધો. આ આરોપી પર સુરતના એક પરિવાર સાથે સસ્તા સોના આપવાના નામે 31,50,000ની ઠગાઈ કરવાનો આરોપ છે. આ ગુનો નોંધાતા આરોપી ફરાર થઈ ગયો હતો, પરંતુ પોલીસે તેની શોધખોળ કરી અને તેને ઝડપી પાડ્યો. અરમાન નૂરમામદ અજણીયાએ આરોપી સાથે મળીને સુરતના એક પરિવારને સસ્તા સોના આપવાના નામે 31,50,000ની ઠગાઈ કરી હતી. આ ગુનો નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી અને આરોપીની ધરપકડ માટે કાર્યવાહી હાથ ધરી. અરમાન નૂરમામદ અજણીયાની ધરપકડ બાદ પોલીસે વધુ તપાસ શરૂ કરી છે અને આ પ્રકારની ઠગાઈના અન્ય કેસોનો ભેદ ઉકેલવા પ્રયાસ કરી રહ્યા છે. આ ધરપકડથી સુરતમાં સિકલીગર ગેંગના અન્ય ગુનાઓના ભેદ ઉકેલવામાં મદદ મળશે. પોલીસે જણાવ્યું છે કે આ પ્રકારની ઠગાઈના કેસોમાં વધુ સંડોવાયેલા આરોપીઓની શોધખોળ કરવામાં આવશે અને તેમને ઝડપી પાડવામાં આવશે. આ ધરપકડને પગલે ભુજ અને આસપાસના વિસ્તારોમાં પોલીસની કામગીરીને વધુ મજબૂત બનાવવામાં આવશે.